મારું નામ મહેશભાઈ જગજીવનભાઈ જાની. અમે છેલ્લા પચાસ વર્ષથી શ્રમજીવી સોસાયટી શેરી નંબર નવમાં રહીએ છીએ. અમારી સોસાયટીની આજુબાજુમાં ગાયત્રીનગર, ગોપાલનગર, ગીતાનગર, શ્રમજીવી, ઢોલરીયાનગર જેવા વિસ્તારો આવેલા છે. આ વિસ્તારની બાજુમાં હસનવાડી, ઢેબર કોલોની વિસ્તાર આવેલા છે, જ્યાં મુસ્લિમની વસ્તી વધુ છે. અને છેલ્લા ચાર પાંચ વર્ષમાં આસપાસના ગોપાલનગર જે બોર્ડર ઉપરનો વિસ્તાર છે એમાં મુસ્લિમ સમાજ દ્વારા ચાર પાંચ મકાનની ખરીદ કરવામાં આવેલ છે. આ બાબતે અગાઉ બે હજાર ત્રેવીસમાં પણ અશાંત ધારો લાગુ કરવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ, પણ જેનો હજી સુધી કોઈ નિકાલ આવેલ નથી. પણ તાજેતરમાં છેલ્લા અઠવાડિયા પંદર દિવસમાં ગોપાલનગર ચાર તથા ગોપાલનગર પાંચમાં ચારથી પાંચ મકાનો મુસ્લિમ સમાજ દ્વારા ખરીદ કરવામાં આવેલ છે. જેથી હવે આ પ્રશ્ન છે એ અમારા ઘર સુધીનો પ્રશ્ન આવી ગયો છે. અમે બહુ બોર્ડર ઉપર આવી ગયેલા હતા ત્યારે પણ રજૂઆત કરેલી હતી. આજે ફરીથી સરકારશ્રીને નમ્ર વિનંતી સાથે બે હાથ જોડીને વિનંતી કરી હતી કે આ વિસ્તારમાં તાત્કાલિક અશાંત ધારો લાગુ થાય તો જ અમારે જીવવું સરળ રહેશે, નકર અમે પણ હિજરત કરવાની પરિસ્થિતિ આવી શકે એમ છે. જેથી આજે આ બધા સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને એક અરજી કરેલ છે અશાંત ધારો લાગુ કરવા માટે. એને કીધું કે ભાઈ, આ અમારા ફોરવર્ડિંગ ફોરવર્ડ કરીને આ બધું ગાંધીનગરથી થતું હોય છે, અમે દર દરખાસ્ત તમારે તૈયાર કરી અને મોકલી આપીએ છીએ. આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો પછી અમે સોસાયટીના રહીશો દ્વારા કોઈ પણ એક નિર્ણય તો લેવો જ પડશે, કારણ કે હવે પરિસ્થિતિ હાથમાં રહી નથી. હવે આ બે વર્ષનો પ્રશ્ન છે એ ઘર સુધી આવી ગયો છે. ભૂખ હડતાલ ઉપર ઉતરશું, કોઈ પણ આંદોલન કરશું, કારણ કે હવે બીજો કોઈ રસ્તો નથી.